એના જે.
મહુવામાં ભાજપનો આંતરિક ડખો ચરમસીમા પર પહોંચ્યો. થોડા દિવસ પહેલા નગરપાલિકામાં ભાજપના સભ્યોએ ભાજપના પાલિકા પ્રમુખ પર અવિશ્વાસનો પ્રસ્તાવ રજૂ કર્યો હતો, જે મોવડી મંડળના કારણે પરત ખેંચી લેવાયો હતો અને આજે તે અનુસંધાને બોલાવાઈ હતી સાધારણ સભા, જેમાં પ્રમુખે બાર સભ્યોનું ફોરમ ફરજિયાત કરવાનું હોય છે, પરંતુ ભાજપના એક ગ્રુપના ઓગણીસ સભ્યો કે જેમણે અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરી હતી તેઓ હાજર રહ્યા ન હતા.
હવે આપણે અહીંયા થવાનું છે તૈયારી. આપણે અહીંયા ક્યારે પાર્ટી નીકળે નક્કી નહીં. એક હથિયાર રાખવું જરૂરી.
ત્યારે ભાજપના જ પ્રમુખ દ્વારા ત્રણ કોંગ્રેસના અને એક અપક્ષ અને આઠ ભાજપના સભ્યો મળી જનરલ સભાનું ફોરમ પૂરું કર્યું હતું. આમ નેતાઓના આંતરિક ડખાથી શહેરનો વિકાસ રૂંધાઈ રહ્યો હોય તેવું લોકમુખે ચર્ચાવા લાગ્યું છે.
ઇન્ચાર્જ સિહોર મહુવા નગરપાલિકા. આજરોજ સાત આઠ સાત ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સાડા અગિયાર કલાકે મહુવા નગરપાલિકાના સભાખંડની અંદર પ્રમુખશ્રી સામે અવિશ્વાસની દરખાસ્ત બાબતે મિટિંગ ખાસ સામાન્ય સભાનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં નિયમ અનુસાર વન થર્ડ સભ્યો, બાર સભ્યો હાજર રહેવા જોઈએ, સામે તેર સભ્યો સાથે હાજર રહેલ, એટલે કોરમ પૂર્ણ થતાં નગરપાલિકાએ આગળની કાર્યવાહી શરૂ કરી. ઉપપ્રમુખ શ્રી ગેરહાજર હતા, એટલે ઉપસ્થિત સભ્યોમાંથી કોઈ એક સભ્યને અધ્યક્ષ સ્થાન હાલ આ સભા પૂરતું લેવા માટેનું દરખાસ્ત કરી અને હંગામી રીતે એક અધ્યક્ષ નિમણૂક કરી અને આની કાર્યવાહી આગળ શરૂ કરવામાં આવી, જેમાં અવિશ્વાસની ને ટેકો આપતા જ્યારે પૂછાણ કરવામાં આવ્યું તો કોઈ પણ સભ્યો તરફથી એને ટેકો મળેલ નથી અને સામે એના વિરુદ્ધમાં તેર સભ્યો દ્વારા મત આપવામાં આવ્યો છે. આમ નગરપાલિકા અધિનિયમ કલમ છત્રીસ હેઠળ અવિશ્વાસની દરખાસ્ત સભ્ય સંખ્યાના બે તૃતીયાંશ બહુમતીથી થવી જોઈએ, પણ એ બે તૃતીયાંશ બહુમતીથી કોઈ થયેલ નહોતી, એટલે જે અવિશ્વાસનો ઠરાવ છે એ નામંજૂર અને રદ થાય છે.
તો પ્રમુખ સાહેબ જે છે એ પ્રમુખ યથાવત રહે.
હા હા, પ્રમુખ શ્રી યથાવત રહેશે. હા.
ઓકે.